ભરૂચ જિલ્લાકક્ષાનો ગરીબ કલ્યાણ મેળો આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી કુંવરભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને યોજાયો. ગરીબોના કલ્યાણ માટે પારદર્શક વહીવટ દ્વારા છેવાડાના જરૂરતમંદોને હાથોહાથ સહાય આપવાના મહાયજ્ઞ સમા ભરૂચ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર, ગ્રામ વિકાસ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી કુંવરભાઈ હળપતિના અને અન્ય મહાનુભાવોના હસ્તે ગરીબ કલ્યાણ મેળામાં 27,507થી વધુ લાભાર્થીઓને કુલ 101.37 કરોડની સાધન સહાય અર્પણ કરાઈ હતી. આ વેળાએ મંત્રી તથા મહાનુભાવો દ્વારા મંચ પરથી પ્રતિકાત્મક રૂપે લાભાર્થીઓને સાધન સહાય કીટ તેમજ લોન સહાયનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિકભાઈ પટેલ, નગરપાલિકા ભરૂચના પ્રમુખ વિભૂતિભાઈ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, નિવાસી અધિક કલેક્ટર એનઆર ધાંધલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકા પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સીડી રાઠવા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, લાભાર્થીઓ અને મોટા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાનિધ્યમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત 2009-10માં કરવામાં આવી. અવિરત આજે ચાલુ રાખીને 14મા તબક્કામાં આ ગરીબ કલ્યાણ મેળો પહોંચ્યો છે. મને આજે કહેતા આનંદ થાય છે કે ભરૂચ જિલ્લામાં 101 કરોડના કીટનું વિતરણ અમારા તમામ પદાધિકારીઓને હસ્તે કરવામાં આવ્યું છે. ગરીબ કલ્યાણ મેળાથી જે છેવાડાનો માનવી લાભાર્થીથી વંચિત રહેતો હતો, એવા લાભાર્થીને ચોક્કસપણે લાભ મળે અને એની સાથે સાથે ચોખ્ખાઈ રાખવામાં આવે. ચોખ્ખાઈનો મતલબ છે કે વચેટિયા કોઈ ન હોય, એવા વચેટિયાને દૂર કરવાનું કામ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે અને આજે ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ જ રસ્તે ચાલી રહ્યા હોય અને હું ચોક્કસપણે કહી શકું છું કે ગરીબ કલ્યાણ મેળાથી લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે.